ચાલો જાણીએ ભારતના ટોચના દસ ઊંચા શિખરો વિશે. નંબર એક, mount Everest, નેપાળ, આઠ હજાર આઠસો અડતાલીસ મીટર. વિશ્વનું સૌથી ઊંચું શિખર. હિમાલય પર્વતમાળા માટે આ એક ગૌરવ છે. એવરેસ્ટને સાગરમાથા તરીકે પણ ઓળખવામાં આવે છે. નંબર બે, કે બે, માઉન્ટ ગોડવિન ઓસ્ટિન, આઠ હજાર છસો અગિયાર મીટર. જમ્મુ કાશ્મીરના હિસ્સામાં આવેલું અને ભારતનું સૌથી ઊંચું શિખર માનવામાં આવે છે, જો કે તે પાકિસ્તાન નિયંત્રિત ક્ષેત્રમાં છે. નંબર ત્રણ, Kanchenjunga, આઠ હજાર પાંચસો અઠ્ઠાણું મીટર. દાર્જિલિંગ, સિક્કિમ હિમાલયમાં આવેલું Kanchenjunga એ ભારતની સૌથી ઊંચી માન્યતા પ્રાપ્ત ચોટી છે. નંબર ચાર, Makalu, આઠ હજાર ચારસો એક્યાસી મીટર. નેપાળ હિમાલયમાં સ્થિત મકાલુનું આકાર પિરામિડ જેવું છે. નંબર પાંચ, Dhaulagiri, આઠ હજાર એકસો બોતેર મીટર. નેપાળ હિમાલયમાં આવેલું. નોંધપાત્ર છે કે જીસીઈઆરટી અનુસાર ધૌલાગીરીની ઊંચાઈ આઠ હજાર એકસો અઠ્ઠાણું મીટર છે. નંબર છ, nanga parvat, આઠ હજાર એકસો છવ્વીસ મીટર. પાકિસ્તાન અધિકૃત ભૂતપૂર્વ હિમાલયમાં આવેલું આ શિખર અત્યંત ખતરનાક માનવામાં આવે છે. નંબર સાત, annapurna, આઠ હજાર ઇઠ્યોતેર મીટર. નેપાળ હિમાલયમાં આવેલું. શ્રદ્ધાળુઓ માટે પણ આ સ્થાન પવિત્ર માનવામાં આવે છે. નંબર આઠ, Nandadevi, સાત હજાર આઠસો સત્તર મીટર. કુમાઉ હિમાલયમાં આવેલું આ શિખર ભારતની અંદર પૂર્ણપણે આવેલું સૌથી ઊંચું શિખર છે. નંબર નવ, namchabarva, સાત હજાર સાતસો છપ્પન મીટર. અરુણાચલ પ્રદેશ હિમાલયમાં આવેલું. નંબર દસ, kamet, સાત હજાર સાતસો છપ્પન મીટર. કુમાઉ હિમાલયમાં આવેલું એક સુંદર અને પ્રચંડ શિખર. આવી હતી હિમાલયની ટોચની દસ શિખરો વિશેની માહિતી. આશા છે તમને વિડિયો ગમ્યો હશે. વધુ શૈક્ષણિક વિડીયોઝ માટે ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.